નમસ્કાર મિત્રો, હું નિલેશ શ્રીમાળીને આપ જોઈ રહ્યા છો ENGLISH TIME 24. આજે અમે આપને બતાવી રહ્યા છીએ Krishna Business Expo 2.0, જેમાં ક્રિષ્ના સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર મજાના સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. બિઝનેસ સ્કિલ કેવી રીતે ડેવલપ થાય તેનું સુંદર મજાનું આયોજન અમારી સાથે. નમસ્કાર મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ ક્રિષ્ના બિઝનેસ એક્સપોમાં, જેમાં ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સ અને ક્રિષ્ના ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ દ્વારા આયોજિત આપ જોઈ રહ્યા છો. ખૂબ જ જબરદસ્ત આયોજન કર્યું છે. તમામે તમામ વિગત અમે આપને બતાવીશું. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેશો. Thank you. ચાલો લઈએ મુલાકાત તમામ સ્ટોલની. પાટણની જાણીતી સંસ્થા એટલે લોર્ડ ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સ અને લોર્ડ ક્રિષ્ના ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ, જ્યાં મિત્રો દર વર્ષે એક નવા જ થીમ સાથે અહીં તમને જોવા મળે છે વિશેષ એટ્રેક્શન્સ. અને ચાલુ વર્ષે ક્રિષ્ના સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે બિઝનેસ એક્સપો 2.0, જેમાં આની વિશેષતા એ છે કે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા જ વિવિધ સ્ટોલ્સ બનાવવામાં આવ્યા છે. અમે આપણે બતાવી રહ્યા છીએ વન બાય વન એ તમામ સ્ટોલ, જેમાં કોઈ એક બ્રાન્ડ અને સાથે શાળાના વિદ્યાર્થીઓનું એક નાનકડું ગ્રુપ, જેમાં 2થી 4 જેટલા વિદ્યાર્થીઓ તમને દરેક સ્ટોલમાં જોવા મળે છે. અને બિઝનેસ કેવી રીતે કરી શકાય, ઇકોનોમિકલી પાવરફુલ કેવી રીતે બની શકાય, બિઝનેસ સ્કિલ કેવી રીતે ડેવલપ થાય છે, એ તમામ બાબતો અહીંયા તમને જોવા મળશે. આપ જોઈ શકો છો વિવિધ પ્રકારના સ્ટોલ્સ છે. It means કે બિઝનેસનો એક ભાગ છે. હાલના સમયમાં કયો બિઝનેસ કરવો, પ્રોફિટ કેવી રીતે કરવું એ તમામ વિચારતા હોય છે, ત્યારે અહીંયા બાળકોને નાનપણથી જ આ સ્કિલ ડેવલપ થાય તે માટે શાળા અને સંસ્થા પરિવાર દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં આપ એક સ્ટોલ જુઓ અને સાથે એક વિદ્યાર્થીનું મંતવ્ય પણ અમે આપને સંભળાવીએ છીએ. સાંભળો. તમારું?
કશિશ પટેલ.
શેના અંતર્ગત આ બધું થઈ રહ્યું છે આજે?
આ કૃષ્ણાની પબ્લિક સ્કૂલ છે, એના અંતર્ગત લોકોને બિઝનેસ શીખવાડવા થઈ રહ્યું છે.
તમારા સ્ટોલમાં શું છે નવીનતા?
અમારા સ્ટોલમાં એક કાચી કેરી શરબત એટલે આમ પન્ના છે, પછી મલ્ટી ફ્લેવર્ડ કેન્ડીઝ ફ્રૂટી વાળી છે, પછી આ નેચરલ વિન્ટરવાળી પ્રોડક્ટ્સ છે, જેમાં ગોળ, તેલ, મધ, અલગ અલગ ફ્લેવર્સ છે.
કેવી મજા આવી રહી છે?
બહુ મજા આવી રહી છે, તમે પણ આવજો.
Thank you. તો મિત્રો, અહીંયા વિદ્યાર્થીનું મંતવ્ય આપણે સાંભળ્યું કે બિઝનેસ કેવી રીતે કરાય છે, ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા કેવું સુંદર આયોજન કર્યું છે અને પાટણની પબ્લિક આ નિહાળવા માટે આવે એના માટે પણ જણાવવામાં આવ્યું છે. અમે આપને બતાવી દઈએ કે પાટણથી ખૂબ જ બહોળી સંખ્યામાં, મોટી સંખ્યામાં મુલાકાતીઓ આ બિઝનેસ એક્સપોની મુલાકાત કરવા માટે આવ્યા હતા.
અને અભિભૂત થયા હતા, આનંદિત થયા હતા કે ખૂબ જ સુંદર આયોજન કૃષ્ણા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઈએ કે તમામ વિદ્યાર્થીઓ આ સ્ટોલમાં જોડાયા છે, આ બિઝનેસ એક્સપોમાં જોડાયા છે અને પોતે એક સરસ મજાનો એક્સપિરિયન્સ લઈ રહ્યા છે. ત્યારે પાટણની જનતા પણ આ બિઝનેસ એક્સપો નિહાળવા માટે ખૂબ જ બહોળી સંખ્યામાં આવી ચૂક્યા હતા અને આનો લુત્ફ ઉઠાવ્યો હતો. તમામ ખાણીપીણીથી લઈને તમામ બાબતો, તમામ વ્યાપારની ચીજવસ્તુઓનો પણ અહીંયા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓ ડિરેક્ટલી જોડાયા હતા, ડીલ્સ પણ જાતે કરી હતી. નાના નાના બાળકોમાં સ્કિલ પણ ડેવલપ થઈ હતી કે કેટલા પૈસામાં કેટલી વસ્તુ આવે, કેવી રીતને એને આપી શકાય. જેવી રીતે એક બિઝનેસમેન કામ કરે છે એ રીતે જ અહીંયા વિદ્યાર્થીઓએ સુંદર મજાનું કામ કર્યું હતું. તમામ મુલાકાતીઓ દ્વારા આ બિઝનેસ એક્સપોને ખૂબ જ વખાણવામાં આવ્યો હતો. નિલેશ ત્રિમાળે, ENGLISH TIME 24.
Kichu મકાઈ cream roll only for ₹30.
આ પ્રકારના વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેશો, જેથી આવા અવનવા વિડીયો તમને તમારા મોબાઈલમાં મળી રહે. Thank you very much. ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.